તુવેર ખરીદી કેન્દ્ર ત્રીજા કેન્દ્રની શરૂઆત થઈ ત્યારે સરકારશ્રીનો અભિગમ એવો રહ્યો છે કે જે ખેડૂતો છે એને દરેક ખેડૂત જણસીનો યોગ્ય પોષણક્ષમ મૂલ્ય મળે એના માટેનો મગફળી, એના પછી આ તુવેર, આવનારા દિવસોમાં ચણા, એની ખરીદી થવાની છે. અત્યારે આપણે આપણા જિલ્લામાં ઇન્ડી એગ્રો દ્વારા આ ખરીદીની શરૂઆત થઈ. સરકારશ્રી એને એના હસ્તક આ કામગીરી સોંપેલી છે અને અહીં માળિયામાં આ ત્રીજું કેન્દ્ર વાંદવરોડ સેવા સહકારી મંડળી દ્વારા આ ખરીદીની શરૂઆત થઈ અને આ ખરીદી દરેક ખેડૂતોને પૂરેપૂરી સવલતથી અને પૂરી સરળતાથી ખરીદી થાય એના માટે થઈ અને ખરીદીના સંચાલકો, માર્કેટિંગ યાર્ડ, તાલુકાના આગેવાનો અને ઇન્ડી એગ્રોના પ્રતિનિધિઓ હાજરી આપે છે.